હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new blog. તમારું નવા બ્લોગમાં અમારા સ્વાગત છે. તો આજે તો વાગી ગયા છે હળા આઠ અને આજે સુરત નહીં દેખાય છે, એમ કે વરસાદનું મોસમ. તો હું થઈ ગયો છું તૈયાર અને હેડે છું આમ ટ્યુશન. ટ્યુશન ગયો, પછી દસ વાગે શાળામાં ગયો. ગાઈઝ, અમે છૂટી ગયા છીએ ટ્યુશનથી ને અમે જઈએ છીએ શાળામાં. ગાઈઝ, આવી ગયા છીએ અમે ગલડા સુરભાઈના ભેગા થઈ ગયા છે.
અમે આવી ગયા છીએ શાળામાં.
આવ્યો તો ગલડો આવી ગયા છે કાકો. ગાઈઝ, આવી ગયો છે રવિ અને આ છે સુજલ. લે આવી ગયો છે ભયો. લે આવી ગયો છે પપ્પુ અને આવી ગયો છે ધવલ્યો અને પેલો ઉભા રહ્યા છે જમીનને આવી ગયા છે, પણ આટલા જે આયા નહીં. વાતચીત ચાલુ છે. ટાઈમ થઈ ગયો છે પ્રાર્થનાનો ને અમે હેડ્યા છીએ ઠેલા મેકવા. તો જઈએ છીએ અમે રૂમમાં. તો ગાઈઝ, બે વાગી ગયા છે, રિસેસ પડી જાય. અમે નાસ્તો કરીને આવી ગયા છીએ બે હવા અડ્ડા પર. બે હશે બધા વકણ લાગી છે પંખા ને ગરમી એવું કોક લાગી રહ્યું છે. ઓમ રજે તું આગળ રજે, કેટલી ગરમી લાગી છે?
ગરમી લાગી અરે, ફૂલ ગરમી લાગી.
એકન ચાલી રહી છે લડે ભયાની ને દવલિયાની આડી ક્યાંની દવલિયાની તમે બે ઉલે લડો.
આ તો ગાઈસ, આયરો ઘેરથી આવતો તો બોળામ પડે ને એટલે લુગડો પલળી ગયો છે.
હું દીધું
ઘેર જઈને પાછો બદલતા આવ્યો તેમાં આશ્ચર્યનું મારશી.
મારસી નહીં, છીપોલ છી. ગાઈસ, જસો ને સીધે બેસો કુકડ્યા છે અને અમે કેટલા બધા આગળ છીએ પીવાનાથી. પેલા બે જોય. આપણો શક તો ખોટો પડે એટલે આ તો બહારથી કોક મંગાવું આટલો બા કરી કરી.
એના પછી જમા કરી દેજો અને આવતી વેરા જમા કરી દેજો.
હા, તે પણ સીધી સીધી બનાવી દેવાની કે સાહેબને કહેવાનું કે પહેલા બનાવો.
હવ ટીમો બનાવીએ છીએ.
ગાય તારે આશ્ચર્ય છે ને કસ્ટમ રમવાની વાત કરવાની કીધું, પણ પડી ગયો છે અત્યારે રિસેસનો દેલ પૂરી થઈ જશે રિસેસ. આજે છે વ્યાયામનો પીરિયડ, તો આવી ગઈ છે પાછા વ્યાયામના પીરિયડમાં છઠ્ઠા કા હાથમાં છઠ્ઠા પીરિયડમાં.
કમો નહીં સમ દોડ દોડ કરે છે ગળી ગળી.
અને જોઈ છે સીધ્યો ને જસો બે ફરફર કરું છું એટલે કોક કેવું થાય છે એકન બંધોનું. તો ગાઈઝ, વ્યાયામના પીરિયડમાં આવી ગયા છે જયમીન, જસો, કુલદીપ, ડેરો અને મુ. તો ગાઈઝ, ચાલુ છે વરસાદ થોડો થોડો અને દડો રમવો છે પણ વરસાદનું નહીં રમી શકતા. અને આ સાઈડ બે છે છોડીઓ અને અડધા છોકરા પેલ સાઈડ છે. ગાઈઝ, અર્જુન ને સીધે બે વાયકન બે છે, પોણીને બાટલો લઈને બે છે. લાવ, મારે પીવું છે.
हेलो गाइस, तो ये लोग खेल रहे हैं दड़ा और इधर मैं बैठ के वीडियो उतार रहा हूँ। हमारा व्यायाम का पीरियड आ गया है। ये मंगालाल दड़ा मार रहे, दड़ा मारे।
और ये जस जसवंत ने दड़ा मार दिया ये।
आ चुके हैं हम फिर से रिसेस में और ये शिवा भाई आ रहे हैं। हाल गाइस।
થઈ જશે હવે એમનો પીરિયડ પૂરો પડી જાય છે. રિસેટનું એકન કાઢે છે બધા, મસ્તી દોડમ દોડ થઈ રહી છે. બે રહ્યા છીએ અમે જસવંત બધા. તો બેલ સાહેબ જઈએ બધા પાન હેડો લે. કાંઈ આવી ગયા છીએ અમે ભાઈ બનો પાન. રિસેટ પડી છે. અર્જુનભાઈ, વિકાસભાઈ અને પંકજભાઈ અને સુહિલભાઈ. અરે દોડવા વાળા પેલા. ગાઈસ, ગૌતમ, જયમીન કાકા, ધવલ્યો ને આ ડીગ્યો ને.
એ હે
ગાઈસ, ધરેડવાની ગેંગ આવી જઈ છે અમાર પહાણા છે ઘણા દાડે.
ગટ્ટો ગટ્ટો
અને આ રી દેરું પેલું જાય આગળ લે, પેલું લાકડી લઈને જાય રી દેરું. અમારી ગેંગ ધરેડવાનું છે પણ અમારી ગેંગમાં આવી ગયું છે. અને આ તો ધરેડવાની ગેંગ બે બે ચાર.
ગટ્ટુ ગટ્ટુ પેલો ગટ્ટુ ટકલો.
અને આરે ગટ્ટુ અમાર ભાઈ બન યાર, કોમેડી મેન. ઓહો ગાઈસ, રિસેસ પૂરી થઈ જશે અને બધા નીકળી જશે અને અમે અમે પાછળ છીએ, પેલા આવી એટલે નીકળીએ. એ લેડો ગાઈસ, વરસાદ અંધારવાના કારણે બધાને છોડી મેલ્યા છે ઘર, જેનું ઘર આગું હોય ને. અને આરે બધા બંદા આવી ગયા છે આ તમારા વાળા.
લોબન વાળાનું ઘેર જવાનું કીધું તું, એમાં બધા નીકળી ગયા છે.
અને ગાઈસ, વરસાદ આવવાના કારણે ગાય ગા બધા નીકળ્યા છે ઘેર.
હા, ગાય ગા નીકળ્યા છે બધા ઘેર.
વરસાદ ચાલુ જ છે, થોડો થોડો પડે છે ને અમુક વરસાદ વધવાની કોક શક્યતાઓ છે એટલે અમે ઘા કરીને હરીએ છીએ બધા ઘેર.
ગાય ગા
ગાઈસ, અર્જુનનું કેવું છે કે ઠેલા વોટરપ્રૂફ નહીં એટલે ઘા કરીને પટ્ટી મારો, પણ દોડાય એવું નહીં.
પલાળવાની શક્યતા ફૂલ છે.
અને વધના દોડવા આપવાની શક્યતા ઓછી છે, કેમ કે વરસાદ આવે છે એટલે દોડવાની મજા ના આવે, એટલે વધનો વ્લોગ નહીં આવે. ઘેર પોકે તાર સુધી જ આવશે. ગાઈસ, પોકી જશો હું ગોમમાં અને મારા પપ્પાએ ફોન કર્યો હતો કે ચંપલ લેવા તો આવી જા, તે સેલ છે તે ચંપલ લેવા જવું છે. ગાઈસ, અમે જ્યાં હતા પીર સાઈડ, પણ પીર સાઈડ નહીં, સેલ સેલ છે ગોમમાં.
આ નવી મંડળી ખોલી હતી.
મોટી મંડળી છે.
હા
ગાઈસ, हम चंपल लेने जा रहे हैं.
અમર ત્યાંની મંડળી લાગી.
ચંપલ લેને ચડે.
વિશાલ ગાઈસ, આઈએ અમે આપવા ભેગા થઈ ગયા છે, ચંપલ લેવા છે મારે. આવી ગયા છીએ સેલમાં. ગાઈસ, આવી છે અમારી ગુજરાતી શાળા. અમે પેલા હોમાં ભણતા, છોકરો છે મોય પણ કોમ ચાલુ હોય, મારા પપ્પાને કોમ આવું છું. ગાઈસ, નવો ચંપલ લઈ લીધો હશે અને હેડે છીએ પાછા ઘેર. ઇત્યો મારા અંગાત કરવા ઉભો રહ્યો પણ પેલા ચાર ના ઉભા રે. ખદડો, અરે ખદડા છે ગાઈસ.
હા, અમે ઉભા રહ્યા. આ ખતરા છે ચાર જણા ના ઉભા રે કદી અંગાત કરવા ગાઈ.
ચાર જણા કને તેવું ના ખબર ભમાયો પણ
આમ સીધી જો ના લાભ હમણાં લાભ તઈને લોબી થઈ ગઈ.
આ એક પોઈન્ટ છે ને એ જતી રહે છે હોના કે પાછું.
ભાઈ છે તારો મોટો મોટો ભાઈ છે તારો.
ગાઈસ, હેડે છીએ અમે ઘેર.
તો ગાઈઝ, આપણો બ્લોગ આટલા સુધી જ હતો. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ નહીં તો ગાઈઝ સબસ્ક્રાઇબ કરો. Thank.